કેટલા રહ્યા યાર આ તો.
હા, લા હવે આઈ ગયા લ્યો.
બોલો મામાજી.
આવો આવો, બેહો લ્યો કારીગર,
આવો.
આવો.
બેહો.
તો વાર મને તો કહેતો તરત આવી છે.
હરક પદુડા લાગે.
હા ભાઈ, હા,
આવો આપણે ખટકું મોણા જ જોવે.
તરત આવ્યો પણ.
શું બોલો?
આ ભાઈને કોમ આલવાનું છે યાર. બે
બે ઘરનું કામ છે.
હા બરોબર. પછી
એટલે જો નેસે તળિયું બનાવવાનું છે અને દિવાલે પ્લાસ્ટર બે વિનું, બરોબર?
હા હા હા,
એટલે ના હોય તમે એટલે કોમ ચાન છે ચાલતું કરશો એમ કે?
કોમ તો હું અવાજ ચાલુ કરી નાખું.
હા, એટલે હવાર ચાલુ થઈ જાય અમારે યાર, ફટાફટ પટી જાય.
હો ફટાફટ યાર, મારો અમે નર્વે નહીં હોતો.
પણ એમ નહીં, હાલ બધું લઈને આ માપ લેવા હેડજો, માપ લેવા લઈ લ્યો બધું.
એ તો માપ તો કહે ને, આપણે એસ્ટિમેટ તો કાઢવું પડશે કેટલામાં થાય ને બધું.
હા, તમે એસ્ટિમેટ કાઢી આલો, કેટલો ખર્ચો થાય ખબર પડે.
હા
હા લે,
હવે ધૂળું આલવાનું છે, જે હોય કહી દેજો પાછા હો.
હારું હારું, એ તો આપણે તો વ્યાજબી, આપણે ચો વધારે લીધા હતા.
તમારો ભાવ ચાલતો હોય
હારું હારું.
અરે હું તમે આવતા હોય બાજુ.
તો જઈ આવો, હું પછી આવું હેડો.
હા,
હો
હવે માપ લેવરા પછી આવો શાંતિ.
હા હા, માપ તો લેવડાવો એકદમ, પછી ખબર પડે તમને. આ રહ્યો ને ઊંટ વૈદો કારીગર છે, લઈ તો ખબર પડે, ઢેકણા ટાઈટ કઈ નાખશે તમારા.
રેત ને બેત બધું લાઈન જ રાખ્યું છે.
હા હા હા, રોડો બોડો સારો ના છે હો.
અલ્યા હે, પછી લોહી જાય છે બધું.
એ કૂતરું બુતરું સાટી ગયું છે.
શું સાટી ગયું?
આ મારું બધું ફોડી રહ્યો તો આ રોડા કોકરે આટલું કર્યું તો ફોડી રહ્યો વાગડી જાય. તમે તો લોહીનું તો ખાબોચિયું ભરાઈ ગયું હતું.
હા,
તાણી
તો કૂતરા સાટી જોઈએ ના
એ વધારાનું ભેગું કર્યું હોય એટલે નીકળી.
બાબલો કારીગર,
ના ના, છોકરા તગારા ખાલી.
હા
તમે જો બે ઘર છે અમારે, બરોબર?
હા, એ તો બરોબર. આ એક આર્યું ને એક આ બાજુ વાળું.
આ બાજુ બે માં કમ્પ્લીટ પ્લાસ્ટર, નેચે તળિયું બધું આવી ગયું, બરોબર?
હા
નેચે કરવાનું છે પ્લાસ્ટર.
બરોબર, પ્લાસ્ટર કરો, ટાઈસો ને સોળવે.
ના ટાઈસો હાલ નહીં સોડવી યાર. એટલે આ બધું જે રોડા બાકી નથી તાર ભાજી દેજો અને પ્લાસ્ટર કરી દેજો, બરોબર?
હા
તમારે ના હોય તો જે માપીને જે ભાવ કરવો કરજો.
બરોબર.
હે બળવજી,
હા હા, માપી તમે એસ્ટિમેટ આલો ખાલી.
હા, એ તો હું ગાડી આલું તમને એસ્ટિમેટ. હું માપી લ્યું.
માપી લો.
હા, માપી લ્યું બધું
હા, માપી લો.
બરોબર નું માપજો હો.
બરોબર નું યાર.
તો કારીગરી લે ફટાફટ હમણાં
ના, મેં તો કારીગર હારા લાગ્યા આવતા પહેલા જ મને તો.
હા હા, હવે માપી રે બોલો.
પટી ગયું.
હા
ફટાફટ પટી દીધું આમ તો.
સ્પીડ હારી લાગે,
ફટાફટ યાર, વાર ના થાય.
હા,
સ્પીડ જોરદાર હે. ટેવાઈ ગયા ખરા.
તમારે લગભગ તમારે 8.75 બરાસ જેવું થાય છે.
એટલે બરાસ તો પેલા નેન નેના જ ના આવે તો
લુગડો ધોવાના આવી રહ્યા
એરા બરાસ
ના, એ નહીં બરાસ એટલે આમ વસ્તુ લેવા જો ને એટલે કોકને પૂછ્યું બરાસ એટલે
તાણે.
હો ને ગમે તો પેલા પેલા બરાસ યાર લઈને આવે લારીમાંથી.
હું એ કારીગર થયા પહેલા એવું સમજતો હતો, આ બરાસ એટલે એર્યું બરાસ.
હા, બરાસની અમને નહીં ખબર પડી.
હા,
નકર આપણે પેલા યાર લુગડો ધોવાનું બ્રશ લઈને આવે હેડ્યા આવે.
8.75 બરાસ જેવું થાય છે. જો 4.75 હારી દિવાલ થઈ ઓમ ઊભી અને 4.75 જેવું હાર્યું થાય.
હા હા
બધું પૂણતું પૂણતું જ છે તમારા ઘરમાં, બધું પૂણતું પૂણતું, તમે કોઈ હવા આવ્યું રાખ્યું નહીં.
હા
પુણાઈ પુણાઈ
હા, પૂણાયું પૂણાયું. આ તમને વાગે ને એનું વાગે.
હા, એટલે આપણે તમે ભાવ કોક કેટલો થયો બધો તેનો?
ભાવ લગભગ કોને એ વાના એકના થાય તમારે એક ઘર, તમને એકનો હાલ મેં માપ લીધું હોય એટલે એકના થાય એ 5,500 રૂપિયા થાય. એકના 5,500 થાય.
ના હાડા
5,500 રૂપિયા બહુ ના કહેવાય યાર.
ઓવે, પણ જો પ્લાસ્ટર આવ્યું ને તો તળિયું આવ્યું, ઉપર પતરાય તમારે કોઈ માણસો નહીં હોય ને તો હું ઢોકાવરાવા આવ્યો.
અને
એ તમે થોડી દયા કહો, બાજુ તો દવા નહીં કરે એ તો વિચારો થોડું.
તાણે કાઠું યાર,
એ તો યાર તમારે હું તમે પેલામાંથી દોણા વેણીને ખોઈ હું ના તલવું ને
થોડું કાઠું એટલે યાર.
કાઠું યાર. હું બધાને હું
એટલે બે ઘરના 5,000 કીધા ને,
એમ કરો ને,
ના એક ના
અને બે ના
બે ના 10.5
એટલે બે આલે યાર, કોક થોડું વ્યાજબી કરો યાર. હે તાણ બે ઘર નહીં યાર તમારે.
બે ઘર આલા વ્યાજબી બોલો હેડો.
10 હાલજો યાર, 10.5 કીધા 10 હાલજો, બીજું હું હવે એનાથી હું આમ.
હારું હેડો, બરોબર છે.
બરોબર. તો એમ કરો, સવારથી આવી જજો તમે.
હા, સવારથી કોમ ચાલુ કરી દે.
અને સિમેન્ટ કેટલો લાવશે?
સિમેન્ટ હાલ તો 50 ઠેલે જેવો લાવી દેજો ને.
50 થેલી સિમેન્ટ.
હા, બે ભેગો લાવી દેજો.
અને રેત? રેત
હા, રેત તો એક ટ્રેક્ટર ના ખાવજો હવારે, પછી તો જેમ કોમ થાય એમ લીધે તા. હા, અને સિમેન્ટ લાવો તો કોઈ ભાચીને મેલજો ને કે માવઠું છે ત્યાં ભેગું છે.
હારું. હા હારું, હેડો તો. હો
અને હું જઉં તા.
એટલે તો ધોળો સિમેન્ટ લાવવાનો કાળો?
હો.
ના, હાલ કાળો લાવજો તમારે જેવો.
એમ નહીં યાર, આ હાલ 10,000માં મૂકવું ના પડે યાર.
હા, મૂકું તો યાર જબ મન તો જબરજસ્ત પડ્યું યાર.
તાણી
ચાલશે, ચલવી લઈએ હેડો ને. કોઈ આપણે કોમ તો હેરા કરશે કે આપણે આ રોજ કોમ હું કરતો જાતે, હવે કોમ તો આપણે એ કરે જ, આપણે જોડે ઊભા રહ્યો.
હા, એ વાત સાચી. હા, એ વાત સાચી. આપણે તો આમ ખાલી ખાલી શેઠ થઈને ફરવાનું જ રહે ને બધું.
તાણે 10,000માં તમે શેઠ થયા કે ના થયા?
હા હા, એ વાત સાચી.
એ રીતે ઘરે કોમ કરે જાય ને આપણે જોડે ખાલી જઈને ઇન્દમ ઊભા રહ્યા ખાલી એને ચા પાણી ને એવું.
આપણે ખાલી ઓમ કરી દો ને ઓમ કરી દો ને એવું જ કરવાનું ને આપણે ખાલી શેઠ થઈને.
હા, અને ટેમે ચા લીધા એ
હા, તો ચા પાણી કરાય જાય, શેઠ થઈને ફરશે શાંતિથી હવે.
પાલવે યાર 10,000માં તો આપણે કોઈ ના કરે. અને આ તો હારો કેવા મોણા, કેમ કે જાતે મથવાનું નહીં યાર.
હા, એ વાત સાચી. ના ના, વાત સાચી.
તાણે
થોડો સિમેન્ટનું આપણે કરી નાખીએ બધું ના હોય.
હેડો એ વળ કરી આવીએ અત્યારે.
હા હારું, હેડો.
હા
પેલા રેતવાળાને કહી દઉં.
હમ
લા બલ્લુ, શું કરે હેડકી યાર?
હા,
આપણે પેલા કારીગર આવીને ઉભા રહે, એમ શું કરશું આપણે? તમે લા નાહી જાવ હેડકી, આપણે બધું આવીને ઉભા રહે, શું કરશું હમણાં?
અલ્યા હું તો ભૂલી ગયો, પાટણ હું દાન કરતો હતો કીધું. હારો હેડો ઉભા.
તું તો હમણાં ખટકાવું છું, હમણાં હાલ આવ્યો કે આવ્યો હમણાં.
આજ તો ખાલી ઊભું જ રહેવાનું છે, કશું કરવાનું છે.
પણ આપણે બધું વસ્તુ તો તૈયાર કરવી પડશે કે કોઈ સિમેન્ટ ને બધું.
હો હો, હેડો હેડો હેડો.
હેડો.
ફટાફટ હમણાં પાણી ને પાણી બધું આલવું પડશે યાર આપણે.
હો હો.
તારે.
હા, મારે એટલું કહી જાય.
હા,
એમ છો કહો.
મને તો કહેતો ટાઈમે ટાઈમ આવી જાય યાર.
હા,
ના ના યાર, જબરજસ્ત મોણા મળ્યો આપણને તો, જબરજસ્ત મોણા મળ્યો છે.
હા,
તો રેત બેત તો દેખાતી નહીં.
એ તો પડી ને યાર ભાઈ.
કી રેત?
માલ બનાવવા તમે માલ બાલ નહીં બનાવી મેલ્યો?
ના, આપણને તો યાર ના
ના,
અલ્યા યાર, આ હું યાર 9 વાગે આવ્યો તો તમારે માલ તો બનાવીને રાખો પડે, તો હું આવતા પેલા કોમે વળગી પડું યાર.
ખબર પડે. એ તો બધું મને આવડે છે.
લે યાર, લે હટજો હટજો, ટોકર લે બે જણા ફટાફટ ટોકર લે, હું તમને શીખડાઈ દઉં માલ બનાવશે.
એટલે માલ બનાવવા નહીં.
હો હો, માલ બનાવી દો હડો ફટાફટ.
થોડો થાય તો
હેડો.
હડો ટોકર લઈને આવો, પેલા ઘરમાં બનાવો.
હું લાવું.
હા, એ શું મારા વળ છે, ફટક રાખો.
અરે ફટાફટ રેત પેલી કરી દઈએ.
એ હોયથી 50 ટોકર જેવું નાખી દો.
બતા ટોકર.
હો હોય, ગણજો હો પાછા.
ફટાફટ નાખો ફટાફટ. હા,
એટલે આ તમે જબર કરી છે.
એટલે ભરી આલું યાર ફટાફટ. લઈ દો.
હા, રંબો. હાય, અહીંયા નાખો, ઓ અહીંયા નાખો ફટોફટ.
ઓય નાખું.
હાલત લાવી દો હો તરત. અલ્યા યાર, આ તો સાડ્યા વગર નહીં યાર, સાળવી પડશે રેત બારો.
ચમ?
તો તમે ટોકર પેલા આવડો, હું સાઈડ ઊભો કરો. હડો, સાળી કમ્પ્લીટ કરવાની યાર. મને હેલ્પ હેલ્પ કોમ નહીં ગમતું. ઓય, સાઈડ આપી આટલી નાખો. ના યાર, હમણાં નહીં.
ના યાર, ભૂલી ગયો યાર.
ના, આ હૈડ છે, આ ઘર બનાવવા લીધું છે યાર. પછી મારા મોન વગરની વાત કરવી પડે તમને યાર.
હાલો હાલો, ફટાફટ ફટાફટ.
યાર 50 ટોકર તમે ઉપાડી રહ્યો પણ યાર, હું હમણાં જમજમ ખટક વાળો નહીં ગણાતો, કોમ કરો નંબર આવે છે.
હાલે હાલે જ ઉપડી જાય. હાય, પટી ગયું
હો
રેત.
પટીતા હોત ના તમે જાઓ. મારો કે ઊંચી કો સ્વાદ.
આ છેલ્લી ટોકર હે.
ત્યાં ઓય ઓય ઓય, શું કાંઈ યાર ભેગી કરો?
કેમ?
ઓમ હાથ ફેરવવાનો યાર.
લે યાર,
આ આમ બધી સાળી જવાની, કોકરા બધા ભય પડવા જોવી. તો આ રડે એક કામ કરો એટલે ગયા તમે ઈટો લાવી દો હોય. જલ્દી જલ્દી યાર, ખટક રાખો.
હા હા,
હાજી હાજી લઈ રહો.
એટલે હું તો યાર તાપ તાપ થઈ ગયો યાર.
હા પડ્યા હતા હવે ઘર તો લીધા છે, તાપ તાપ તો થવું જ પડશે. જોજો હો, પાડોના પગ ભી
એટલે ઓગળી વાજેલું છે.
તો નાખો કારીગર.
પીણા પીણા
ચી બાજુ
પેલી મકા
ઓય મેલો. હું વચ્ચે જ લઈ રહ્યું.
લે યાર, એ તો નાખવા નથી યાર.
ચો નાખવાની હતી યાર.
અને અડધી અહીંયા વાયના જેવા તમ લાયા બધા.
પણ આમાં તો યાર પેલા ઈટા વાળાને કીધું તું એની આલી.
આવી ના આવી ઈટો અમે તો મંગાવી હતી,
લા પીણા નાખવા નથી યાર.
તમે યાર ઓમ કીધું તું.
લા યાર, હું તો ગમે હાથ કરું પણ તમારે ના સમજવું પડે.
પણ તમે યાર અમે કીધું તમે આમ લોબો હાથ કર્યો, અમે ના દીધી.
અને આ બધા અમે પા અડધી અડધી લાયા બધું આના જેવા છે યાર.
હરજો પેલી બાર નાસ્તા લે યાર.
પેલી મકાન આવી જાય યાર, ખોટું મારે યાર આખી બધી બગડાવડાવો ગેમ ને બેમ.
મારો બેટો પૈસા બરોબર ના લીધા છે ને મારો બેટો કોમ અમારા જોડે કરાવે છે લાજી.
હા તો જબર કે તમે કહો યાર, આપણે ઓમ થઈને ઊભું રહેવાનું હવે તો એ તો જોયું યાર બધું.
એમની આપણે 10,000 ના લે, આ તો એકલો લુખાથી બેહી રહ્યો, આવો કર્યો હોય વળી ચોય.
તાણે એમ કહું તો આપણે તો ઓમ થઈને ફરવા નતું હતું.
આ તો મોટા ઉપર કે હું કારીગર, એટલે આપણું ઠૂક કાઢીને મારે તો ઓગળી બાજુ આના કઈ હું જાતે મત તો હું ઘર કરી નાખો.
આ તો બધું આપણે જ કરીએ છીએ ને યાર. રેત આપણે ઉપાડવાની, ઈંટો આપણે લાવવાની, સિમેન્ટ આપણે લાવવાની, તો એને શું કરવાનું?
ના યાર કોઈ કહેવું પડે યાર, હું તો નહીં કરી કોઈ યાર. આપણું કારીગર
હા,
એટલે યાર અમે તો યાર આવું ના હોય યાર કાકુ, અમે કેટલાય આ કોમ કરાય પણ આવા તો યાર પહેલી ઉતરું જોઈએ યાર. અમે તમને કોમ છે ચી રીતનું આલ્યું, ઊંચક આલ્યું કે ના આલ્યું?
તમે કોમ મને આલ્યું, ફૂટ પહેરાવી લીધું કોમ તો.
તે ફૂટમાં પણ અમારે ઘરધણી તો કરવાનું આવે યાર.
તમે કોમ આલ્યું પણ મને કોમ કરનારા એ વખત ગણાય.
ચમ
મેં કોમ કરનારાનો હિસાબમાં લીધો નહીં.
એટલે રૂપિયા 10,000 રૂપિયા ભાવ કરવાનો આવ્યો છે, તમે ડાયરેક્ટ મંડી પડો યાર.
એ તો મારે એકલાના જ, મારા એકલાના મેં 10,000 આવી અને આ ખાલી તમને વળ બતાવવાના 10,000 છે.
હા કોણ હતા માલ અમે બની આલે, ઈટો અમે લઈ આલે, તો તમે તો શેડ ગોળ પાડા ગોળ આવીને બેસી રહ્યા છો યાર.
કારીગર નહીં યાર, હું તો
એટલે કારીગર પણ યાર તમારે પહેલી સુખોટ પાડવી પડે કે યાર.
ચોખવટ બંધ વાત છે. જો તમારો માલ બની આલો, ઈટો લઈ આલો, એ બધું તમારે કરવું પડે
ના ના ભાઈ, અમે ત્યારે ઓમ થઈને જ ઊભા રહીએ, એમ ના ચાલે યાર.
એમ. તમે એના તો યાર કારીગર હું તમને થવા દઉં એમ. હું
પણ યાર આ ઓગળી વાજી તો હું તે માટે તમને હુળીએ સડાયા હતા.
વાગડે તો વાગે યાર, તમારે લસણી વાજ્યું છે, કોઈ એમનું ના વાગે.
એટલે જલાજી યાર મારે તો યાર મફાજી બોલાવો યાર, આપણી ના મેળાવે યાર. આ તો ચીજ તો મોણો યાર.
તો આવે
ભાઈ જો હું તો ચોખ્ખી વાત કરું, મારા તમારો માલ તૈયાર રાખવાનો, આવીને ખાલી હું લેલા એમ થપ્પા માર્યો, દોડવી તમારે ભરીને આલવાનું.
અમારે કોમ નહીં કરાવો, તમે જતા રહો.
તમે જતા રહો.
પાછો ના જાય યાર, 10,000 રૂપિયા લાવો મારા.
અને 10,000 રૂપિયા યાર
10,000 ના યાર કોમ હવે તમે કયું કર્યું નહીં, ટેપુ કર્યું, અમે રેતે અમે લાવી, ઈટો અમે લાયા, તમે કોઈ કર્યા જ નહીં.
ઘરમાં આપ્યું કે નહીં એને પૈસા લાવો મારી મજૂરી.
તે ઘર માપવાના યાર પૈસા હોતા છી.
ઘર કાને આપ્યું? નવાઈ જ નહીં યાર, મારું માપ યાર ઓમ પટ્ટી કરું એટલે મારે 5000 રૂપિયા ટેક્સ લાગી જાય તરત.
એટલે યાર આવું તો ના હોય યાર, તમારે કોઈ કોમ આવતું તો નહીં હાલે.
તમને ચોખ્ખા શબ્દમાં કહી દઉં, તમે તાર મારે એ મજૂરી જેથી આલી દેજો ને, બાકી આપણાથી ભૂંડું બસ કોઈ નહીં.
એમ ના હોય યાર.
ચલો યાર, પૈસા તો નહીં હાલે યાર, આવી રીતે તો ના હોય યાર.
ના, પૈસા ના મળે.
ચાલા પૈસા હાલે તમે યાર, કોઈ કરતા નહીં, કશું કર્યું નહીં યાર, પૈસા જ ના હાલે અમે તમને.
એટલે કઈ બાઇક લઈને આવ્યો, કાલ માપ લીધું કે તમે કર્યું યાર બધું, તમને માપની ખબર હતી?
એક રૂપિયો નહીં હાલું, જો તમારે જે કરવું કઈ લેજો, નહીં હાલવા જો.
હું મફાજી તમે હું લઈને આવશો, હું મફાજીને ધૂળ કાઢી નાખ્યો પછી.
અરે મફાજીને જો ને તમે અત્યારે ખોટું મગજ હટાવવાના, ખોટું વેટાળી પડશે અત્યારે મગજ.
ભાઈ આ તમે સવકાર લાગો, આ ભાઈને મગજ નહીં, એ તો અડધી રોળા જેવો છે, તમને કહી દઉં.
ના પણ યાર પૈસા જ નહીં મળે યાર,
પૈસા તો 1 લાખે એ ભાઈ કે હું ભાઈ, એટલે કોમ કરવા દે તો તમારે હુડીએ સળાય, તમે જીધું અમન વેટાળો કે મેળાવે.
પૈસા એક રૂપિયો નહીં મળે. અમન જોર આવતું એટલે તમને લાયા હતા.
પણ જોર આવતો ત્યારે શું કા ઘરના કોમ લ્યો હતા ને યાર, ભાઈ કોકના ખોટો હતા ટાઈમ બગડવડાવો.
તો તમે ત્યાં જતા રહો યાર પાછા.
તમે જાજો ત્યાં હેડતા ખોટું મારે યાર ખોટું મગજ હમણાં વેટાળી પડશે.
વાપર્યો પૈસા મને ટાઈમ ચલાવી લેજો.
પૈસા નહીં મળે યાર, પૈસા નહીં મળે.
એક રૂપિયો નહીં મળે, જે કરવું કે લેતા.
તમને વાત કહું તાણ, પૈસા તો હું લઈ આવ્યો, મજૂર મહાજન મજૂર કેસ કર્યો કે માર જોડે આખું ઘર સણવરાવ્યું ને હવે બે નાગુ બોલે પૈસા નહીં હાલતા, પથ્થર ફાડી નાખ્યો બે નહીં, પૈસા તમારે મને ઘેર હાલવા આવવું પડશે. અને આ 10 હતા
હાર જા, હાર જા જા.
હા
25 લે આવ્યું, તો તમારે થાય કરી લો.
મારો બધો કેસ તો કરશે ખરો. અરે પાછું બોલે, પાછું બોલે, વાય વાય.
એટલે હવે હારું, આ તો કેસ કરશે. વાત કહું પણ આ તો આપણે હળવા દંડ એવું થાય યાર.
ઓય
હા તો મારો ઓળશો પેલી 144 કલમ લગાવે તો
પણ હેજી હેજી યાર, હું તો યાર જો દવાઈ નહીં કરાવી, વિચાર કરો કે તાણે
આ તો હારું આપણે હેજી હેજી હળવા દુઃખ નતું ડોબું હર્યું એવું કર્યું મારું હશું.
અઠવાડિયે નાવું છું, હાબુ બચાવું છું ને ઓના હેજી હેજી મારે શું કરવાનું?
તો હું કહું શું કરશે, કેટલા હાલ છે કહો? ઓ કાલી ફોહ લઈને મિલ જાય યાર.
બોલાવીએ, બોલાવજો, બોલાવજો, પાછું બોલાવો.
એ ભાઈ કારીગર ભાઈ
બોલો
તમે આમ હભળો, અમે 10,000 તો નહીં આલીએ, થોડા ઘણા કરી આલીએ.
જમ
થોડા ઘણા કર્યા લે તમે
ના યાર પૈસા નહીં યાર, 2,000 જેવા આલીએ.
કેટલા હાલ છે થોડા ઘણા?
2000 આલી.
2000માં યાર મારે માપ પટ્ટી નહીં આવતી.
અલ્યા ભાઈ, અમે તમારા જોડે કશું કરાવ્યું નહીં, ખાલી માપે જ લેવડાવીશ.
બરોબર છે. ચોક આનું કામ તો કરાયું છે યાર, એટલે કહું
પણ યાર મને ના પોહાય યાર, આબા જવાનું ધક્કો.
એ તો બરોબર છે. હવે એટલું રાખીને પટાઈ દો ને અને કોઈ કરતા નહીં પાછા આવે કોઈ શું હાલ લેજો યાર.
આ તો લાવો 2000, હેડો હેડો. આ તો આમ તો બાકી તમારા સંબંધ હતો, બાકી હું ના છોડું.
કેસ બેસ ના કરતા હો.
હું માપ લઈને તો 10,000 બોલ્યો એટલે પટી ગયું પછી. અને જેટલા બહેન મેં તો હરૈયા ગણતા કરી નાખ્યા.
ના ના હવે એવું કશું કરતા નહીં, ભાઈ થઈ રહ્યા હાલ એટલા જ છે.
આ 2000 પૂરા હે યાર.
પૂરા હશે ને આમ
હોય યાર,
આ યાર પેલા સિમેન્ટ વાળા જો હાલવાનું બાકી.
બસ તાણ. આના ભાઈના વાળા આ દવાખાને લઈ જાજો હો, ઓગળી પાકે ના. શું કીધું?
કોઈ દયા ખાવાની જરૂર નહીં.
અરે આપણે પેલા સિમેન્ટ ના ખોઈ રહ્યા યાર.
હેજી હેજી મારે જબરજસ્ત આ વાને ઝઘડા ફીટ આપણા કર્યો.
આપણે મફુકા કપાણી જાય હેડો યાર, આવું ના ચાલે.
મફુ આવ નકામા કહેવાય યાર.
આવો કારીગર ચો જ ગુચ્યા લ્યો.
ના મફુ પકડવો પડશે યાર, પૈસા યાર હેજી હેજી લઈ ગયો યાર.
હેડજો એના ઘેર જઈએ હમણાં, આ લગભગ આ બાદ છો.
તાણ.
હેડો ઘેર હેડો હેડો.